ખેરાલુ ખાતે આમ આદમી પાર્ટીની મીટિંગ યોજાઈ ગુલાબસિંહ યાદવની અધ્યક્ષતામાં આ મીટિંગ યોજવામાં આવી હતી જેમાં ખેરાલુ વિધાનસભા વિસ્તારના કાર્યકરો રહ્યા હતા હાજર મિટિંગનો હેતુ હતો કે કેવી રીતે સંગઠન બનાવી અને કામ કરવું બૂથ લેવલ કેવી રીતના બનાવી અને કામ કરવું અને આવનાર લોકલ તેમજ વિધાનસભા ઇલેક્શનમાં एकजुट થઈ કામ करू તે વિશેની विगतवार ચર્ચાઓ આ મીટિંગમાં કરવામાં આવી હતી. તેરાનું વિધાનસભામાં આમાધી પાર્ટી કે સધી કાર્યકર્તા સાથે બેઠા અને સંગઠનમાં કિસ તરહ સે આગે મજબૂતી કે સાથ કામ કિયા જાયે ઓર જો ગુજરાત કે અંદર કરીબન 2000 સભા કરને કા અમારા ટાર્ગેટ હે દિવાલી સે પહેલે પહેલે ઉસ વિષય મે બાત હુઈ હે ઓર કાફી સારે કાર્યકર્તા આપ દેખ રહે હે અગર આપ દિખાએંગે અપને કેમેરા સે તો ઉસબને apni બાતે રખી कुछ साथियों की अपनी अपनी छोटी मोटी शिकायतें थी उनको सुना और मुझे पूरा विश्वास है कि सब एकजुट होकर आने वाले इस लोकल बॉडी इलेक्शन के लिए आ, सब मैदान पे उतरेंगे और हम बूथ लेवल पर इसकी तैयारी करेंगे और आने वाले समय में अरविंद केजरीवाल की के सभाएँ हों जहाँधानगढ़ लिया गोपाल इटा राजू करपड़ा वगैरह जितने भी हमारे स्टेट लीडर हैं सागर जी उन तो सबकी सभाएं भी इस पूरे क्षेत्र में कराई जाएगी उसको लेकर यहाँ पर आदम मंथन किया हाँ उम्मीद है कि शायद इस मंथ के बीच में कहीं ना कहीं शायद पंद्रह सोलह तारीख को शायद उसकी सभा यहाँ पे रखी जाए